સમાંતર શ્રેણી તો શ્રેણી one three five seven nine and so on નું અવલોકન કરીએ તો અવલોકન કરીએ તો દરેક પદ, એટલે કે પ્રથમ પદ પછીનું પદ, એ તેની આગળના પદમાં બે ઉમેરવાથી મળે છે. આમ બે ક્રમિક પદો વચ્ચેનો તફાવત શૂન્યેતર અચળ છે, તેથી આવી શ્રેણીને સમાંતર શ્રેણી કહે છે. આમ ગાણિતિક ભાષામાં શ્રેણી f from n to R f of n, જ્યાં a n plus b, a b belongs to R અને a is not equals to zero હોય તો આવી શ્રેણીને સમાંતર શ્રેણી કહે છે. આમ સમાંતર શ્રેણી એ n નું સુરેખ વિધેય છે. N નું સુરેખ વિધેય છે. પ્રમેય એક, સમાંતર શ્રેણીના બે ક્રમિક પદોનો તફાવત શૂન્યેતર અચળ છે. સમાંતર શ્રેણીના બે ક્રમિક પદોનો તફાવત શૂન્યેતર અચળ છે. સાબિતી: ધારો કે શ્રેણી f of n is equals to a n plus b એ સમાંતર શ્રેણી છે અને a b belongs to R, a is not equals to zero, તો કોઈ પણ k belongs to n માટે f of k plus one minus f of k is equals to a, અહીંયા શું છે? N ની જગ્યાએ શું લેવાનું છે? K plus one, તો a into k plus one plus b minus f of k એટલે કે a k plus b is equals to a k plus a plus b minus a k minus b. તો a k a k cancel થઈ જશે અને b b cancel થઈ જશે, એટલે શું રહેશે? એકલો a. તો એ શું છે? શૂન્યેતર અચળ છે. તો આમ બે ક્રમિક પદોનો તફાવત, બે ક્રમિક પદો f of k plus one minus f of k અને f of k નો તફાવત શૂન્યેતર અચળ મળે છે.
પ્રમેય બે, જો શ્રેણી f of n નું પ્રથમ પદ a અને પ્રત્યેક બે ક્રમિક પદોનો તફાવત d is not is not equals to zero હોય is not equals to zero હોય તો f of n is equals to a plus n minus one into d for all n belongs to capital N થાય અને તેથી તે સમાંતર શ્રેણી છે. ઉકેલ. સાબિતી. ધારો કે વિધાન Pn from f of n is equals to a plus n minus one into d for all n belongs to capital N. એમાં પહેલું કે n is equals to one લેતા f of one is equals to a plus zero means a થશે. તો શું થયું? પ્રથમ પદ અને a plus n minus one into d is equals to a plus one minus one into d means a. તો માટે શું થયું? P one સત્ય છે, P one સત્ય છે. બીજું, ધારો કે Pk is equals to Pk from f of k is equals to a plus k minus one into d, k belongs to N માટે સત્ય છે. તો આપણે શેના માટે જોવાનું? P of k plus one સત્ય છે તે સાબિત કરવાનું. તો from f of k plus one થઈ જશે is equals to શું થશે? F of k plus d.
is equals to a plus k minus one into d plus c. તો શું થયું આ? Is equals to a plus k into d થઈ ગયું. તો is equals to a plus k plus one minus one into d લખી શકાય. તો માટે પી કે સત્ય છે, માટે તેથી જ P of k plus one સત્ય છે. તો માટે ગણિતીય અનુમાનના સિદ્ધાંત પરથી ગણિતીય અનુમાનના સિદ્ધાંત પરથી P of n એ પ્રત્યેક n belongs to capital N માટે સત્ય છે. આમ સમાંતર શ્રેણી ના n માં પદનું n માં પદનું સૂત્ર f of n is equals to a plus n minus one into d થાય અને n પદોની શાંત શ્રેણીના છેલ્લા પદ શાંત શ્રેણીના છેલ્લા પદ માટે પણ એ n નો ઉપયોગ થાય છે. ઉદાહરણ સાત. સમાંતર શ્રેણી ત્રણ, આઠ, તેર, અઢાર એન્ડ સો ઓનનું સત્તરમું અને ચાલીસમું પદ શોધો. ઉકેલ.
તો a is equals to three થયા અને d is equals to five. તો કેમ? તો બેઉની વચ્ચેનો તફાવત કેટલો છે? પાંચ પાંચનો તફાવત છે, એટલે d is equals to five. તો સમાંતર શ્રેણી નું nમું પદ T n is equals to a plus n minus one into d. તો is equals to three plus n minus one into five is equals to three plus five n minus five means five n minus two. હવે શું શોધવાનું છે? સત્તરમું અને ચાલીસમું પદ. તો હવે n is equals to સત્તર લઈએ તો T seventeen is equals to five into seventeen minus two એટલે કે એટી થ્રી અને ચાલીસમું એટલે કે T forty is equals to five into forty minus two is equals to one ninety eight. તો આમ સત્તરમું પદ કયું થયું? ત્યાસી અને ચાલીસમું પદ એકસો ને અઠ્ઠાણું છે. ઉદાહરણ આઠ. જો કોઈ સમાંતર શ્રેણીનું અગિયારમું પદ શૂન્ય હોય તો સાબિત કરો કે તે શ્રેણીનું એકત્રીસમું પદ એ એકવીસમા પદ કરતા બમણું છે. ઉકેલ: Tn is equals to a plus n minus one into d છે. હવે શું કીધું છે કે અગિયારમું પદ શૂન્ય હોય એટલે કે T eleven is equals to a plus ten into d.
Therefore zero is equals to a plus ten into d. Equation number one કહી દઈએ. હવે શું આપ્યું છે કે શું સાબિત કરવાનું છે કે એકત્રીસમું પદ એ એકવીસમા પદ કરતા બમણું હોય. તો two into T twenty one is equals to two into a plus twenty d થઈ જશે. તો is equals to two a plus forty d is equals to આને કેવી રીતે લખાય? A plus thirty d into a plus thirty d plus a plus ten d લખી શકાય. તો is equals to a plus thirty d plus zero. અને એ પ્લસ થર્ટી ડી એટલે એ કયું? ટી થર્ટી વન પદ થયું. તો શું કહી શકીએ? આમ એકત્રીસમું પદ એ એકવીસમા પદ કરતા બમણું છે.